જય માતાજી મિત્રો, ઓમ નમઃ શિવાય, જય શ્રી કૃષ્ણ કનૈયા, જય ગણપતિ બપ્પા. મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ સનાતન ભક્તિમાં. મિત્રો, શ્રાવણ મહિનો એટલે તહેવારનો મહિનો. આ મહિનામાં ખાસ કરીને ઘણા બધા તહેવાર મનાવવામાં આવે છે અને શ્રાવણ માસ ભગવાન શિવને અતિ પ્રિય મહિનો પણ છે. મિત્રો, રાંધણ છઠ એ તહેવાર શીતળા સાતમનો જ એક ભાગ છે, જે દેવી શીતળા દેવીને સમર્પિત ધાર્મિક તહેવાર છે. શીતળા સપ્તમીના દિવસે ઘરોમાં ચૂલો ન પ્રગટાવવાની પરંપરા છે. રાંધણ છઠના બીજા દિવસે મોટાભાગના ગુજરાતી પરિવારો ભોજનની વ્યવસ્થા કરે છે. રસોઈ માટે એક મહત્વપૂર્ણ દિવસ હોવાને કારણે આ દિવસને રાંધણ છઠ તરીકે ઓળખવામાં આવે છે. હલષષ્ઠી અથવા રાંધણ છઠનું વ્રત શ્રાવણ વદ પક્ષની છઠના દિવસે ઉજવવામાં આવે છે. આ વ્રતને અનેક નામોથી ઓળખવામાં આવે છે. આ તહેવારને હલષષ્ઠી, હલછઠ, રાંધણ છઠ, હરછઠ વ્રત, ચંદન છઠ, તીન ઉઠી, તીની છઠ અથવા ખમર છઠ તરીકે પણ ઓળખવામાં આવે છે. મિત્રો, આજના વિડીયોમાં આપણે વર્ષ 2025માં રાંધણ છઠનો દિવસ ક્યારે ઉજવવામાં આવશે, તેના શુભ મુહૂર્ત કયા છે અને શા માટે રાંધણ છઠને હલષષ્ઠી કહેવામાં આવે છે તથા રાંધણ છઠનું મહત્વ વિશેષ શા માટે છે તે અને ચૂલો ઠારવાની રીત શું છે તેની વાત આજના વિડીયોમાં પણ કરીશું. અને મિત્રો, ખાસ કરીને રાંધણ છઠના દિવસે કઈ ખાસ વાનગીઓ બનાવવી તેની વાત પણ આજના વિડીયોમાં આપણે કરીશું. જય શીતળા માતા. મિત્રો, સૌપ્રથમ આપણે જોઈએ કે વર્ષ 2025માં રાંધણ છઠ ક્યારે અને તેના શુભ મુહૂર્ત કયા છે તે જોઈએ. વર્ષ 2025માં રાંધણ છઠ 14 ઓગસ્ટ ગુરુવારના દિવસે છે. આ દિવસે શીતળા માની પૂજા માટે ભોજન બનાવવાનું હોય છે, કારણ કે બીજા દિવસે ચૂલો સળગાવવામાં આવતો નથી. રાંધણ છઠની તિથિ 14 ઓગસ્ટ 4:23 શરૂ થશે અને 15 ઓગસ્ટ 2:07 સમાપ્ત થશે. માટે રાંધણ છઠના દિવસે ચૂલો ઠારવાનો દિવસ 14 ઓગસ્ટ ગુરુવારના દિવસે છે. તેના શુભ મુહૂર્ત છે સાંજે 5:30થી 7:12 સુધી. અમૃત મુહૂર્ત છે સાંજે 7:12થી 8:34 સુધી. ચલ મુહૂર્ત છે રાત્રે 8:34થી 9:56 સુધી. મિત્રો, આ દિવસને હલષષ્ઠી શા માટે કહેવામાં આવે છે? તો આ દિવસે શ્રી કૃષ્ણના મોટા ભાઈ બલરામનો જન્મ થયો હતો. તેને બલરામ જયંતી પણ કહેવામાં આવે છે. હલષષ્ઠીનું વ્રત માત્ર સંતાનવાળી સ્ત્રીઓ જ કરે છે. આ દિવસે માતાઓ તેમના બાળકોના લાંબા આયુષ્યની કામના કરે છે. શ્રાવણ માસની કૃષ્ણ પક્ષ છઠના દિવસે રાંધણ છઠ કે હલષષ્ઠી તહેવાર ઉજવવામાં આવે છે. ભગવાન બલરામના મુખ્ય શસ્ત્રો હળ અને મુસળ છે. હળ પકડવાને કારણે બલરામજીને હલદાર પણ કહેવામાં આવે છે. તે દેવકી અને વાસુદેવના સાતમા સંતાન છે. શ્રાવણ પૂર્ણિમાના 6 દિવસ પછી હલષષ્ઠી ઉજવવામાં આવે છે. આ દિવસે ખાસ કરીને ખેડૂતો દ્વારા ચંદ્રષષ્ઠી, બળદેવ છઠ ઉજવવામાં આવે છે. આ દિવસે હળ, મુસળી અને બળદની પૂજા કરવામાં આવે છે. આ દિવસે હળ વડે ખેડેલા અનાજ અને શાકભાજીનો ઉપયોગ કરવામાં આવતો નથી, તેમજ હળનો ઉપયોગ પણ થતો નથી. મિત્રો, હિન્દુ ધર્મમાં રાંધણ છઠનું મહત્ત્વ શા માટે છે? તો રાંધણ છઠનું સમગ્ર ભારત કરતાં ગુજરાતમાં વિશેષ મહત્ત્વ છે. આ તહેવારમાં માતા શીતળા માતાની પૂજા કરવામાં આવે છે. રાંધણ છઠ એ સ્વતંત્ર તહેવાર નથી. આ તહેવાર શીતળા સાતમનો એક ભાગ છે, જે દેવી શીતળા દેવીને સમર્પિત ધાર્મિક તહેવાર છે. શીતળા સપ્તમીના દિવસે ઘરોમાં ચૂલો ન પ્રગટાવવાની પરંપરા છે. રાંધણ છઠના બીજા દિવસે મોટાભાગના ગુજરાતી પરિવારો ભોજનની વ્યવસ્થા કરે છે. રસોઈ માટે એક મહત્વપૂર્ણ દિવસ હોવાને કારણે આ દિવસને રાંધણ છઠ તરીકે ઓળખવામાં આવે છે. એટલે કે છઠ દિવસ કે જેના પર ખોરાક રાંધવામાં આવે છે અને સાતમના દિવસે ચૂલો સળગાવવામાં આવતો નથી અને દરેક ઘર છઠના દિવસે બનાવેલી વાનગી આરોગે છે સાતમના દિવસે અને સાતમના દિવસે શીતળાની પૂજા કરી તેને ઘઉં કે બાજરીના લોટની કુલેરનો પ્રસાદ ધરાવી પૂજા કરવામાં આવે છે. મિત્રો, હવે આપણે જોઈએ કે રાંધણ છઠના દિવસે ચૂલો ઠારવાની સાચી રીત કઈ છે.
સૌપ્રથમ ચૂલાને સરસ રીતે સાફ કરવો, ત્યારબાદ તેના પર કંકુથી સ્વસ્તિક બનાવવું, ત્યારબાદ ચૂલા પર 5 કંકુના તિલક કરવા. ઈચ્છો તો કંકુની નાની રંગોળી પણ બનાવી શકો છો. ત્યારબાદ ચોખાથી વધાવો, ત્યારબાદ તેના પર ફૂલ ચઢાવવા, સાથે જ નાગલા અને ચૂંદડી પણ ચઢાવવા. ત્યારબાદ આંબાનું પાન, કપાસનો નાનો રોપો અને ધોખણ પણ ચઢાવવી. ત્યારબાદ આપણે બનાવેલી રસોઈ પણ પ્રસાદ તરીકે મૂકવી. ત્યારબાદ આરતી કરવી અને આરતી લેવી. ત્યારબાદ ભગવાનને પ્રાર્થના કરવી અને બીજા દિવસે શીતળા સાતમના દિવસે ઠંડુ ખાવું અને શીતળામાનું રટણ કરવું. મિત્રો, ઉપવાસ કરતી વખતે કઈ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ તો ઉપવાસ કરતી સ્ત્રીઓએ ઉપવાસ દરમિયાન ડાંગરના ચોખા અને ભેંસના દૂધનું સેવન કરે છે. આ દિવસે ગાયનું દૂધ અને દહીંનો ઉપયોગ કરવામાં આવતો નથી. એવું કહેવાય છે કે આ દિવસે ઉપવાસ કરતી મહિલાઓ મહુવાના દાંતણથી દાંત સાફ કરે છે અને શીતળા માતાની પૂજા કરવી. મિત્રો, હવે આપણે જોઈએ કે રાંધણ છઠ્ઠ નિમિત્તે ખાસ કઈ વાનગીઓ બનાવવી. રાંધણ છઠ્ઠના દિવસે બનાવવામાં આવતી રસોઈ ખોરાકનો બીજો દિવસે જમવામાં ઉપયોગ કરવામાં આવે છે. શીતળા સાતમના દિવસે ચૂલાને ઠારવામાં આવતા હોવાથી છઠના દિવસે બનાવેલી રસોઈ ખાવાનો મહિમા છે. પરિવારની તમામ મહિલાઓ રસોઈમાં ભાગ લે છે. આ દિવસે તૈયાર કરવામાં આવતો ખોરાક રોજિંદા કરતાં અલગ હોય છે. આજે પ્રાદેશિક વાનગીઓ ઉપરાંત લોકો થોડા દિવસો માટે સ્ટોર કરી શકાય તેવી વાનગીઓ બનાવે છે. આ દિવસે બનતી ખાસ વાનગીઓમાં મીઠાઈ, ગુલાબજાંબુ, શક્કરપારા, મોહનથાળ, શાક, બાજરીના રોટલા, વિવિધ પૂરીઓ, થેપલા, મીઠા ઢેબરા, પરોઠા, સાબુદાણાની ખીચડી, મમરા, ચેવડાનો સમાવેશ થાય છે. આ ઉપરાંત લોકો પાણીપુરી, ભેલપુરી જેવી બીજા દિવસે જમવામાં ઉપયોગ લઈ શકાય તેવી વાનગીઓ પણ બનાવે છે. જય શીતળામાં. મિત્રો, તમને મારો આજનો આ વિડીયો પસંદ પડ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. ઓમ નમઃ શિવાય. જય શ્રી કૃષ્ણ કનૈયા. જય ગણપતિ બપ્પા.